નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 5 તારીખ 12મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ મિત્રો, લસણની આવક કાલ કરતાં થોડીક સારી જોવા મળી છે મિત્રો. આ છાપરું આખે આખું ભરાઈ ગયું છે મિત્રો, અને સામેના છાપરામાં કદાચ બે લાઈન બે પિલર ઉતરાવે એવું લાગી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. અને બજાર વિશેની આજની વાત કરીએ તો બજારમાં થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. 100 રૂપિયા આસપાસનું બજાર હજી ઢીલું જોવા મળી રહ્યું છે ફરીવાર. ને હરાજી ચાલુ તો આપણે રૂબરૂ જાણીએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. અને મિત્રો, તમને આ માહિતી સારી લાગતી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
મળી તો જાય.
4975 રૂપિયા, 4975, 5000માં 25 રૂપિયા ઓછા થયા હે. 5000માં 25, સુપર ક્વોલિટી.
નીચા ભાવના આનાથી 43 45 સાઈઝ.
4575 રૂપિયાનો ભાવ થયો છે. 4575 રૂપિયાનો ભાવ થયો છે. દેશી લસણ છે મિત્રો, 4575 રૂપિયામાં વેચાણ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે, અમુક ટકા મીડિયમ સાઇઝે જોવા મળી છે, અમુક ટકા કોઈક પીળો માલ દેખાઈ રહ્યો છે, આની અંદર પીળો પડી ગયો છે મિત્રો. વજનમાં સારું છે મિત્રો, વજનમાં કાંઈ ઘટે એમ નથી, વજનમાં સારું છે.
ખેડૂત ફોટો લેવો તો ઊભા.
ખેડૂત મિત્ર છે, કયું ગામ?
ખેડૂત મિત્ર અનીડા.
અનીડા. 4741, 4741 રૂપિયાનો ભાવ થયો. મસ્ત માલ છે મિત્રો, એકદમ કડક માલ છે, સુપર માલ છે, ક્વોલિટી માલ છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે, મીડિયમથી થોડુંક મોટી સાઇઝ અમુક ટકા જોવા મળી છે, 20% જેવી મોટા ગોલા પણ જોવા મળી છે ને બાકી એવરેજ સાઇઝ છે મિત્રો. 4541, 4741 રૂપિયામાં વેચાણું છે મિત્રો આ 4741. 4341, 4341 રૂપિયાનો ભાવ થયો આનો. 4341 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 4341 રૂપિયામાં વેચાણો છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે ને અમુક ટકા આવો આ ટાઈપનો પીળો માલ થઈ ગયો છે મિત્રો. આ ટાઈપનો પીળો માલ જોવા મળી રહ્યો છે, બગાડવાળો છે કોક ગાંઠિયો, ને વજનમાં થોડુંક હળવું પડી ગયું છે મિત્રો. 4171 રૂપિયાનો ભાવ થયો. 4171 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો સાઇઝમાં મીડિયમ છે, મીડિયમથી ઝીણું પણ જોવા મળી રહ્યું છે અને કોક કાઠીઓ બગાડવાળો જોવા મળી છે. 4171 રૂપિયામાં માલ વેચાણો છે. તમે જોઈ શકો છો 4171 રૂપિયાનો ભાવ થયો છે.
4781 રૂપિયાનો ભાવ થયો. 4781 રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે મિત્રો. 4781 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 4781 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. અને ઓમ સાઇઝની વાત કરીને તો સાઇઝ મોટી છે, પણ પડદા ફિનિશિંગ વિખાઈ ગયું છે મિત્રો. 4191 રૂપિયાનો ભાવ થયો. 4191 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 4191 રૂપિયામાં વેચાણો છે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે અને અમુક ટકા બગાડવાળો માલ એ જોવા મળી રહ્યો છે. આમાં આ ટાઈપનો બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. 4191.